રામ પ્રહાર કવાયતમાં લેફ્ટનન્ટ જનરલનું મોટું નિવેદન. લેફ્ટનન્ટ જનરલ મનોજ કટિયારે પાકિસ્તાનને સંદેશ આપ્યો. નાપાક હરકત કરશો તો ઓપરેશન સિંદૂરથી પણ મોટી કાર્યવાહી થશે. સેના માટે કાર્યવાહી કરવા માટે તૈયાર છે તેમ મનોજ કટિયારે કહ્યું. આ યુદ્ધાભ્યાસમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરાયો. રામ પ્રહાર કવાયતના છેલ્લા દિવસે લેફ્ટનન્ટ જનરલ મનોજ કુમાર કટિયારે કહ્યું, આપણે જાણીએ છીએ કે દુશ્મન ફરીથી કંઈક એવું કરી શકે છે જેના માટે આ કામગીરી ફરી શરૂ કરવાની જરૂર પડશે. અમે નદીઓ પાર કરવાનો અને દુશ્મનના પ્રદેશ પર કબજો કરવાનો અભ્યાસ પણ કર્યો છે, કારણ કે પાકિસ્તાન સામે જમીની કાર્યવાહીમાં સેનાને ચિનાબ, રાવી અને સતલજ જેવી નદીઓ પાર કરવી પડશે.
और जो टास्क हमें मिला है, और ये टास्क बहुत महत्वपूर्ण है। आप सब लोग जानते हैं कि ऑप सिंदूर में हमने दुश्मन को बहुत क्षति पहुंचाई थी, बहुत नुकसान पहुंचाया था, पर हम ये भी जानते हैं कि दुश्मन शायद अपनी हरकतों से बाज ना आए और दोबारा कोई ऐसा काम करे कि हमें फिर ऑपरेशन करने की जरूरत पड़े। और जैसा हमारी लीडरशिप ने भी कहा है और मैं उसको दोहराना चाहता हूं कि इस बार अगर दुश्मन कोई गलत काम करता है, कोई दुस्साहस करता है, तो उसका जवाब पहले से बहुत ज्यादा होगा।